નામ બોલ તો. મેલડી નહીં તું.
રામના ઘર સુધી
ના, મેલડી નહીં.
જિંદગી આવેલી મેળવી.
ના, તારું સાચું નામ બોલ. હજુ એક રહી જાય. એ સબ ખેલ ખેલનારી કોણ? હે, જોરથી બોલ. એ
ઝાપડી.
ધોણતા ઝાપડી ની નામ તું મેલડી નું દઈને આડે એમ ને?
ના.
ના, નહીં.
ઝાપડી. એ તો
મેલડીના ખાતાની હાસી હાસી ને હાસી.
પણ બુઆ, એ તો મને આગળ બોલવા નહીં દેતી.
એ તો ના જ બોલે ને, પારકા ધર્મ તમને થોડા બોલવા દે. તો તમે તો ઓહો દુનિયા જીતી નાખો.
બાકી હું તારું તો ઉડતા પંખી પાડી.
હે, તો પાડના તારા ઘરના જ પાડવાના.
બરોબર, સવાલ જ નહીં.
હે, તો એવું બોલતી હોય કે ઉડતા પંખી પાડું તો આવા દખ ના હોય.
મને બુઆ જોડે ના જે તે
બરાબર. બોલ, બોલો, હવે તમારા ઉપર આવ્યું.
ઘરની માતાના આગળ આગી આગી નાગી કરી.
ના, હું જતી નહીં, પણ એમ કે જોવડાવવા કે કહું ને.
તો જતી નહીં, જવું જોવરાવું તો એ શું થયું?
આ ભૂવો બોલાયો કે.
બોલો, ઓલા શ્રીફળમાં શું બિહાર્યું?
ભુવા જોડે
હે, બોલ તો.
અઘોરી.
બરાબર. અઘોરી
અમારા આલુ ઘરે જા શ્રીફળ ફોડી અને ફાડીને નાખું તો હું મેળવી.
બાપો તેરા બાપો. હવે એનું શું કરવાનું બુન કે હવે જવાબ દે, મારે નહીં દેવું.
ભરાઈ દેવાનું, કઈ નહીં, કશું નહીં થાય.
એમ એમ જતો રહેશે.
હા, જતો રહેશે, હું બેઠી છું.
જવાબદારી તારી, મારી નહીં.
હા, મારી મારી રામના ઘર સુધી મારી લે બુઆ, રામના ઘર સુધી મારી જવાબ.
આ ડાયરા વચ્ચે બોલું ભાઈ,
અત્યાર સુધી વાળ વાંકો નહીં થવા દીધો, કડવો કાંટો નહીં વાગ્યો.
તમને સાંભળી લેજો.
મારી કુંવારસીના ઘેર બી નહીં કડવો કાંટો વાગવા દીધો.
બરાબર.
જો
મારે પછી તું બોલતી હોય તો મારે શું ખાવા જવાબદારી માથે લેવું? હે, બોલો, મંજૂર તમને બોલ.
કુંવારસીને ઘેર પણ હું બેઠી છું, એના ઘરના બંને હું ઊભી છું.
તો તું આથી તો રન રન નહીં કરી મેલ ના. હવે તું
ભાઈ થાય ને કમ ના થાય. ઘરની દેવીને છોડીને બીજાને પૂજવા જાય તો પછી થાય છે.
ના ઉતરે.
કોણ વીડિયો વીડિયો ઉતારવો તો અહીંયા આવતો મારી જોડે. અહીંયા આવતો. તારો હક શું?
મારે કશું નહીં.
હમ.
મારે કશું નહીં, હું બે અગરબત્તી જ રાજી.
બરાબર. ઓલો એમની જતો રહેશે.
રાજી રાજી ભગવાનના ઘર સુધી બે અગરબત્તી રાજી. મારા નહીં બોકડા જોતા, નહીં નારિયેળ જોતું, નહીં પેંડા, નહીં કઈ જ નહીં.
લે ભૂખી કામ કરી. બાપુ દેરા, આવું દેરું હારું, આવું દેરું હારું કે નહીં? પંચ વાળો બે અગરબત્તી જ મજા મજા ને મજા.
સારું તો.
હા,
હું તો 10 કરું, આ બે કરે, હું 10 કરું. ભૂખી કામ કરતી હોય આના જેવી મજા ખરી?
બે અગરબત્તી કરી ને.
એટલે આ પટેલ આવી ભલા ચાલી પાડો ને આપણે બે અગરબત્તી માથાકૂટ નહીં.
હે, ક્યાં જલાય છે પણ બાપા, ક્યાં જલાય છે પણ?
ના બાપા, નથી ચાલુ બાપા.
જ્યાં જ્યાં જલાય છે તો.
કાલ ઉઠીને ઊભી થઈશ કે ખાવા લાય.
ના તો
હા હા,
હાલ મને વચન તાલી કે હો વર્ષે ખાવા નહીં માગું.
તો બુઆ નહીં, 100 વર્ષની નહીં, 210 વર્ષે
બાપો દેરા બાપો, એ મજા આવી ગઈ તમને તો ખાલી.
તો આવું દેરું મળ્યો
હે
તો આવું દેરું ન મળે
આવું દેરું મળે નહીં.
ખાવાનું ના પાડે એમ માં.
તો.
માર ખાવ નહીં, બે અગરબત્તી ચાલજો. બાપો દેરા બાપો દેરા,
માંગુ એ દર દીવા ઊંધા પાડી દેજો.
શું તાર દીવા ઊંધા પાડી દેવાના? બોલીને જ પાડવાના ને.
ધાર્યા કામ કરું છું ને કરી બી કરું છું ને કરીશ બી. પણ મને આટલી એક જગ્યાએ પડી 17 બુઆ 17 જગ્યાએ જોઈ. આ દેર આ જગ્યા હું જ બતાવનારી મેલડી.
માતાના બોલ. બોલો, ઘરમાં બેઠું ને ત્યાં કાલ સવાર ભતરાવું
હા, પધરાઈ દે. કાલે નહીં, આજે સાંજે પધરાય.
તો પ્રમાણ દેવું પડે ને તાર. પ્રમાણ તો દેવું પડે ને.
તો ખરો જઈને રાજી જે લાલ દૂધ બાંધે, દોરો બાંધે, છોડી નાખે. મારે ખાટલું મોકલે તો ભરભરાય જતું રહેશે.
મારા ઘરમાંથી જશે.
એવા તો 17 અઘોરીને હું અહીં લઈને ફરું છું.
જવાબદારી એ લેતા નથી માતા.
એવા 17 અઘોરીને તો હું અહીં લઈને ફરું છું. તને જોવું છે પરમાણ જોવું છે ને, એ અઘોરી તારા ઘેર આવશે.
બોલો બોલ.
જે આવ્યો તો ને એવું મારી કશે મારો અઘોરીને મારી ચૂડેલ લાઈ લે.
અમા
એને કઈ હક નહીં વરવા દો. જે છે ને બધું વેચી વેચી મરાવડાવીશ. હું એ મેલડી અને ઉજ્જૈનની મેલડી છું.
વિશ્વાસ છે તમને?
અને એક બોલ પર, મારા દીકરાના બોલ પર આવેલી મેલડી છું લે હું.
ધીમે ધીમે પવન આવે. માતા આવે.